સુરતના પર્વત પાટિયા મગોબામાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદારે પોતાની 40 દુકાનમાં કોમન પેસેજમાંથી પાવર ચોરી કરી હોવાના મેનેજમેન્ટ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. મેનેજમેન્ટના સભ્યોએ કહ્યું કે છેલ્લા 2-3 વર્ષથી અચાનક પાવર બિલમાં દોઢેક લાખ રૂપિયાનો વધારો થઈ ગયો હતો. જો કે કોઈનું ધ્યાન ન હતું, પરંતુ આ વખતે ટાઈમર મૂકવાનું કામ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. ઇલેક્ટ્રિશિયનના ધ્યાનમાં સમગ્ર બાબત આવી હતી. ઓસવાલ નામની પેઢીની 40 દુકાનો છે. તેઓ દ્વારા માર્કેટનો પાવર અલગ અલગ લાઇટો મૂકીને વાપરવામાં આવતો હતો. આ ચોરી લગભગ 2 વર્ષ કરતાં વધુ સમયથી ચાલી હતી, જેથી સોસાયટીને નુકસાન થતું હતું. જો કે આ અંગે અન્ય દુકાનદારોએ પોલીસ ફરિયાદની સાથે તેમના પાણી અને લાઇટ કાપવાના સહિતના પગલાં ભરવા જણાવ્યું હતું.